નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમ શેરબજારની હલચલ બિઝનેસ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને શેરબજાર સાથે જોડાયેલા જુદા જુદા પાસા, જુદા જુદા પ્રશ્નો, શેરબજાર સાથે હલચલ શું રહેલી છે એ તમામ મુદ્દા ઉપર વાતચીત કરતા હોઈએ છીએ. ગઈકાલે રાત્રે સાડા બાર વાગે આપણા સમય મુજબ અમેરિકી ફેડરલ રિઝર્વની જે બેઠક થઈ એ મિટિંગ તો સાડા બાર વાગે થઈ, પણ શેરબજારની જે બાર વાગી ગઈ, રાત્રે જ બાર વાગ્યાની શરૂઆત થઈ ગઈ બજારની. મોટાભાગના એશિયન બજારો, અમેરિકી બજાર, તમામ બજારોની જે બાર વાગી એના કારણે બજારમાં જે મૂડ જે છે એ મૂડ બધાનું જતું રહ્યું અને સવારથી મને પણ એવું લાગી રહ્યું હતું કે આપણે આજે શો નહીં કરવું છે, કેમ કે નિરાશા એટલી બધી થઈ ગઈ કે શો કરવાની ઈચ્છા નહીં થઈ. પછી વિચાર્યું કે આ શો કરી લઈએ, કદાચ સુધારા થઈ જાય, રિકવરી થઈ જાય એવી નવી આશા થોડીક જાગી છે, કેમ કે બજારે જે રીતે રિકવરીની શરૂઆત સવારમાં કરી તેનાથી થોડીક આશા છે. છતાં આજનો દિવસ જે છે એ શેરબજાર સાથે જોડાયેલા તમામ લોકો માટે ખૂબ એક પરીક્ષાનો દિવસ છે, ખૂબ મુશ્કેલ દિવસ છે. એટલા માટે કે જે ફેડરલ રિઝર્વની મિટિંગ થઈ એમાં વ્યાજદર તો એ લોકોએ ઘટાડ્યા અપેક્ષા મુજબ, પણ વ્યાજદર ઘટાડતી વેળા અમેરિકી ફેડરલ રિઝર્વના જે ચેરમેને જે વાત કરી, એમની જે કોમેન્ટ્રી હતી એ કોમેન્ટ્રી કોઈ પણ બજારને પસંદ પડી નથી, કેમ કે એમાં વિરોધાભાસની સ્થિતિ ખૂબ હતી. વ્યાજદર ઘટાડવા પાછળના જે કારણ અપાયા તે લોકોને ગળે ઉતર્યા નથી. સાથે સાથે ડોનાલ્ડ ટ્રમ્પ અમેરિકાના જે રાષ્ટ્રપતિ બન્યા છે એ કંઈ જુદી વાત કરી રહ્યા છે અને ફેડરલ રિઝર્વના જે ચેરમેન છે એ કંઈ જુદી વાત કરી રહ્યા છે, જેના કારણે લોકોની અંદર અને શેરબજાર, વૈશ્વિક શેરબજારની અંદર એક નિરાશાનો માહોલ છવાયો અને આજે સવાર પણ સ્થિતિ બરોબર દેખાઈ રહી નથી. તો આ પ્રકારની સ્થિતિ આજે રહેશે. આપણા શેરબજાર ઉપર કેવા પ્રકારની સ્થિતિ રહેશે, નિફ્ટી ક્યાં જશે, કેવા તક આપણે બજારમાં રહેલી છે, લોકોએ શું કરવું જોઈએ, તેવા ઘણા પ્રશ્નો છે જેના જવાબ મેળવવાના પ્રયાસ કરશું. તો આપણી સાથે આ વાતચીત કરવા અને આપણને માર્ગદર્શન આપવા માટે આપણી સાથે જોડાયા છે પ્રદીપ નવલાણી, જે માર્કેટ એક્સપર્ટ છે, સતત નજર રાખે છે. તેમનું બી ઇન્ડિયામાં આપણે સ્વાગત કરીએ. પ્રદીપભાઈ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
તમારો ખૂબ ખૂબ આભાર, તમે મને અહીંયા આમંત્રણ આપ્યો એમના માટે બહુ ખૂબ ખૂબ આભાર.
પ્રદીપભાઈ, રાત્રે સાડા બાર વાગે મિટિંગ થઈ ફેડરલ રિઝર્વની, પણ બજારની જે બાર વાગી એ બાર તો પહેલાંથી જ વાગી ગઈ હતી, કેમ કે જે ડિસિઝન આવ્યા ફેડરલ રિઝર્વના એ લોકોને ગળે ઉતર્યા નથી. વોલ સ્ટ્રીટ જનરલમાં તો ખૂબ હાલત ખરાબ થઈ, ખૂબ નિરાશા જોવા મળી. અગિયારસો પોઈન્ટથી પણ અગિયારસો ત્રેવીસ પોઈન્ટનો ઘટાડો ડાઉ જોન્સમાં જોવા મળ્યો જ્યારે બંધ થયો ત્યારે, અને એવી જ હાલત નાસ્ડેક અને બીજા શેરબજારની રહી. એશિયન બજારની પણ હાલત ખરાબ દેખાઈ રહી છે એવા સંકેત તમામને મળી રહ્યા છે. આપણા લોકો સવારથી જ પૂછી રહ્યા છે, મને ઘણા સવાલ પૂછ્યા કે આપણા બજારની પણ આવી સ્થિતિ રહેશે ખરી આજે?
સૌથી પહેલાં તમે જુઓ તો કાલે જે કોમેન્ટ્રી હતી પોવેલની, એમના પછી એમને પોઈન્ટ ટ્વેન્ટી ફાઈવ નો ઘટાડો કર્યો, પણ એમના પછી આ કોમેન્ટ્રી જે છે લોકોને નહીં ગમી. એમનાથી શું થયું? આખો માર્કેટ નીચે આવી ગયો. નેસ્ડેક નીચે હતો, જે ઓલ ટાઈમ હાઈ ઉપર ટ્રેડ કરતો હતો. એમના પછી ડાઉ જોન્સ છે એ નીચે આવી ગયો. બધા જે ત્યાંના જે મેજર ઇન્ડેક્સ છે એ બધા નીચે આવી ગયા. શા માટે? રેટ કટ થયું, પણ જેવી રીતે તમે વાત થઈ કે ટ્રમ્પ અને પોવેલ વચ્ચે કંઈક ચાલે છે, એ પણ બધાને ખબર છે, ન્યૂઝમાં ચાલે છે, તો બંને એકદમ મેચ નહીં થયા, એટલા માટે ગેપ ડાઉન થયો. આપણે કાલે વાત કરી હતી કે અત્યારે જે છે એ વેકેશનનો મોડ છે, વેકેશન મોડ ચાલે, તો અત્યારે કંઈક કરવાની જરૂર નથી આપણે. બીજો, અહીંયાથી શું થાય છે, એક યુએસડી આઈએનઆર આવે છે, કારણ કે યુએસડીનો ભાવ અને ઇન્ડિયન ડોલરનો ભાવ એ ઓલ ટાઈમ હાઈના નજદીક છે. એટી થ્રી રૂપીઝ ક્રોસ કરી દીધું, એ ઓલ ટાઈમ હાઈના ઉપર ચાલે છે આજની તારીખના, રાઈટ? તો એ પણ એક મેજર પ્રોબ્લેમ છે અમારા માટે કે ડોલરનો જે ભાવ છે ઇન્ડિયન રૂપીઝના કરતાં એ પણ ઉછલે છે. એમનો મિનિંગ શું કે એફઆઈ પોતાનો પૈસો કાઢે છે. ડોલરનો ભાવ શા માટે ઘટશે? કારણ કે લોકો અહીંયાથી પૈસા કાઢશે એફઆઈએસ વાળા, એટલા માટે એમનો ડોલરનો પ્રાઇસ વધે છે. બાકી તમે જુઓ, પહેલા લોકો શું કરતા હતા? એફઆઈ ઇન્વેસ્ટ કરતા હતા તો ડોલર પ્રાઇસ નીચે આવતો હતો, seventy five, seventy eight, seventy nine, એટીની આજુબાજુ ચાલતો હતો, પણ હવે eighty three, eighty five cross કરી દીધું અત્યારે. તો એક એક માઇનસ પોઈન્ટ છે. બીજો, યુએસ બોન્ડ યીલ્ડ તમે જુઓ યુએસના, એ પણ શૂટઅપ થઈ ગયા રાતોરાત સાડા બાર પછી જ્યારે મીટિંગ થઈ. તો અહીંયા સમજો, જ્યારે મેજર માર્કેટ જે છે એ યુએસ છે. યુએસ માર્કેટમાં ક્રેશ આવવાનો તો રીતસર છે કે ઇન્ડિયન માર્કેટ ઉપર પણ ઇફેક્ટ આવવાનો. પણ આજની તારીખમાં આપણે જે લેવલ ઉપર છીએ, ચોવીસ હજારના લેવલની આજુબાજુ નિફ્ટી છે, એ બહુ ક્રુશિયલ લેવલ છે. અગર હે જે લેવલ છે ટ્વેન્ટી ફોર થાઉઝન્ડ, એ અગર તૂટે તો હજે નીચે જવાની શક્યતા છે. પણ અત્યારે નવી ખરીદી, ફ્રેશ ઇન્વેસ્ટમેન્ટ કરવાની હાલમાં કંઈ કરજો નહીં, જ્યાર સુધી માર્કેટ સ્ટેબલ નથી થતું. માર્કેટ અહીંયાથી ઉપર નીચે જ થશે, બીજો કંઈ થશે નહીં. એમના કરતાં વેકેશન મોડ ઓન છે અને ચૂપ કરીને બેસી જાઓ, ફેમિલી ટાઈમ સ્પેન્ડ કરો.
ફેમિલી ટાઈમ સ્પેન્ડ કરીએ. પ્રદીપભાઈ, પણ નિરાશા જે રીતે ફેલાઈ અમારી પાસે, જે રીતે કારોબારમાં રોજે રોજ કરવામાં ટેવાયેલા લોકો છે આપણા લોકો, એમને કોઈક તક મળી જાય આજના દિવસે. આપણા નિફ્ટીની વાત કરીએ, આજે નિફ્ટીની સ્થિતિ શું રહી શકે?
આજે નિફ્ટી જે છે એ ખુલ્યો તો ગેપ ડાઉન. ગેપ ડાઉન એટલે કે મોટો ઝટકો લાગ્યો. સમજો, કોઈને પણ ઝટકો લાગે તો શું થાય? ત્યાં જ ફરે. આજના દિવસમાં વોલેટિલિટી હશે ઉપર અને નીચે, ક્યારે ઉપર જશે, ક્યારે નીચે જશે. તમે ખાલી પહેલા એક મિનિટમાં તમે જોશો ને તો નિફ્ટી સો પોઈન્ટ ઉપર નીચે થયો હતો, એટલે કે બહુ મોટી વાત છે સો પોઈન્ટ ઉપર નીચે થતા, આટલી બધી વોલેટિલિટી છે. તો આજની તારીખમાં વોલેટિલિટી બહુ ખૂબ રહેવાની.
લાગે છે કે થોડું અહીંયાથી રિકવર થશે, પછી એટ the end બે વાગ્યા પછી ડાઉન સાઈડ જવાની શક્યતા છે. જ્યાર સુધી એક બોટમ નથી બનતો ત્યાર સુધી તમે ચૂપ કરીને બેસો. અને તમે ઇન્વેસ્ટેડ છો, તમારી એસઆઈપી ચાલે છે, એમાં કોઈ ઇશ્યુ નથી. We are a long term investor. Long term છો તો બન્યા રહો, અત્યાર સુધી કોઈ ગભરાવાની સ્થિતિ નહીં. શોર્ટ ટર્મ છો, શોર્ટ ટર્મ ટ્રેડ અગર લીધેલું છે તો એમાં તમે એક્ઝિટ કરી શકો છો, કારણ કે ગેપ ડાઉન ખુલ્યો છે, તમારો ભાવથી પણ નીચે આવી ગયો. અને તમે જુઓ, સારા સારા શેર્સ જે છે એ બધા નીચે આવી ગયા. Coal India, N T P C energy, Tata power, Bajaj finance, R E C, P F C બધા નીચે આવી ગયા. અને ખાલી અત્યારે આજની તારીખમાં જે સેક્ટર ચાલે છે એ છે ફાર્મા. બીજો કોઈ આજની તારીખમાં બધા જો પણ તમે સેક્ટર જોશો બધા માઇનસમાં જ છે. તો પહેલા માર્કેટને થોડું ટકવા દો, થોડું અહીંયા ફરવા દો અને પછી જ્યાર ઉપર મોમેન્ટમ આવે તો હાથ લગાવો, બાકી ચૂપ કરીને બેસી જાઓ.
પ્રદીપભાઈ, આપ અમને એ જણાવો કે આજે જે બજારની સ્થિતિ છે, આપે સ્ટેબલ બજાર થઈ જાય ત્યાં સુધી અમે રાહ જોઈએ એવી સ્થિતિ આપ સૂચન અમે અમને કરી રહ્યા છો. આ સ્ટેબલ ક્યારે થશે? આ પ્રકારની સ્થિતિ વચ્ચે સ્ટેબલ થશે ખરા બજાર?
સ્ટેબલ તો થવાની. આ જો ડિસેમ્બરનો જે મહિનો છે આ થોડું સ્ટેબલ થવા દો માર્કેટને, એમના પછી એક રાહ પકડવા દો. રાહ પકડવા એટલે કે એક મોમેન્ટમ આવવા દો ઉપરની તરફ. એવું નહીં કે ભાઈ અત્યારે એક બે દિવસ સાઇડવેઝ જશે, પછી એક વખત ડાઉન ટ્રેન્ડ બી દેખાઈ શકે છે. તો અત્યારે જો ગેપ ડાઉન છે, મંદીનો માહોલ છે, બે દિવસથી તમે નિફ્ટી, બેંક નિફ્ટી બધું નીચે જ જાય છે, રાઈટ? એમના કરતાં ચૂપ કરીને થોડું બેસો અને જે તમારી પોઝિશન છે અગર જે પણ છે એમાં સ્ટોપ લોસ તમે પોતાના જે પણ છે એ ટાઈટ લગાવો. આ એ જે હું પણ બતાવું છું એ બધું એડ્યુકેશન પર્પઝ છે, ડિસ્ક્લેમર, પોતાની તરફ ઇન્વેસ્ટ કરો. અને સૌથી મોટું છે, ઇમ્પોર્ટન્ટ છે આપણું સ્ટોપ લોસ, એ સ્ટોપ લોસ જરૂર મેન્ટેન કરો. એવું ના સમજતા કે યાર અત્યારે સસ્તામાં મળે છે, ટાટા મોટર્સ બાર બારસો વાળો, અગિયારસો વાળો સાતસો સાડા સાતસોમાં મળે છે, એવું નહીં કરવાનું. ક્યારે પણ બોટિંગ ફિશિંગ નહીં કરવાનું. એકવાર માર્કેટને ટકવા દો, ઉપર ટ્રેન્ડ જોવામાં આવે તો આગળ તમે જોઈ શકો છો. બાકી તો ચૂપ કરીને બેસો અને તમે લોંગ ટર્મ ઇન્વેસ્ટર છો તો કોઈ દિક્કત જ નથી આમાં.
દર્શક મિત્રો, પ્રદીપભાઈ આપણને ખૂબ ઉપયોગી સલાહ આપી કે લોંગ ટર્મ આપણે ઇન્વેસ્ટર છીએ તો આપણને કોઈ પણ પ્રકારની તકલીફ નથી, પણ હાલમાં સાવચેતી રાખવાની જરૂર છે. વધારે રોકાણ કરવામાં લાલચ કરવાની જરૂર હાલમાં દેખાઈ રહી નથી તેમ કહીએ તો પણ ચાલે, કેમ કે આપણા લોકો થોડાક કમાણીમાં માનતા હોય છે પ્રદીપભાઈ, અને લાભ ઉઠાવવા થોડીક સાહસ કરવામાં આપણા લોકો માનતા હોય છે. તો અત્યારે સાહસ કરવા જેવા પણ કંઈ લાગતું નથી, કેમ કે જે રીતે નિરાશા એક રીતે ફેલાઈ છે બજારની અંદર. બજારની જે વાટ લાગી ગઈ છે પ્રદીપભાઈ, એ વાટ લાગવાની સ્થિતિ વચ્ચે આજે આપણે ઇન્ટ્રાડેમાં છેલ્લા કલાકોમાં રોકાણ કરીએ, થોડું ઘણું જે તક છે આપણને કે અત્યારે જ કરી લઈએ?
જો તમારા રોકાણ કરતા માર્કેટ નીચે આવી જશે તો હજી લોસ થશે, તો એમના કરતા ચૂપ કરીને બેસો, જુઓ શું થાય છે, શું નથી થતો. જુઓ, આપણી પાસે ત્રણસો પાસઠ દિવસ સ્ટોક માર્કેટ ખુલ્લું હોય છે, રાઈટ? પણ એવું નહીં કે આપણે રોજ જ ટ્રેડ કરવાનું. હવે સમજો તમે ક્રિકેટમાં જુઓ તો તમે ધોનીને જોશો, કોઈ પણ તમે તેંડુલકરને જોશો, એ વેઇટ કરે છે ક્યારે લૂઝ બોલ આવે તો હું એમને મારું. બાકી એવું બધા બોલ એવું આવે બધામાં છક્કો મારવાનું, બધામાં ચોક્કો મારવાનું એવું પણ નહીં કરવાનું. થોડા બોલ ટક બી કરવા જોઈએ કે આપણને ટકવું છે, રહેવું છે. હવે તમારી વિકેટ ખોવાઈ ગઈ, તમારી કેપિટલ ખોવાઈ ગઈ, તમે નુકસાન થઈ ગયો, શા માટે એવું કરવાનું? સ્ટોક માર્કેટનો સૌથી ઇમ્પોર્ટન્ટ આજે હું ગુરુ મંત્ર આપું છું, સૌથી મોટો છે આપણું કેપિટલ પ્રોટેક્ટ કરવાનું. સૌ અગર તમે પોતાનું કેપિટલ પ્રોટેક્ટ નહીં કર્યો ને તો તમે આગળ લોંગ ટર્મના ઇન્વેસ્ટના પ્લેયર બનશો જ નહીં. અને બીજી વખત બીજી વાત, અમે તમારે સ્ટોપ લોસ ખાસ મેન્ટેન કરવું જોઈએ. સમજો કોઈ પણ સ્ટોક છે, હજાર રૂપિયામાં તમે હાથ નાખ્યો, પછી એમનો નવસો આવ્યો અને તમે નહીં નીકળ્યા અને સાતસો છસો આવી ગયો તો મતલબ નહીં, તો તમારી કેપિટલ જે છે એ ઓછી થઈ જશે, માઇન્ડસેટ ખરાબ થઈ જશે, અંદર દુવિધા હશે. પછી તમે સ્ટોક માર્કેટને કહેશો કે આ સટ્ટા બજાર છે, આમ આમાં કોઈ કમાવતો નથી, એમ ને તેમ. તો સૌથી પહેલા ચૂપ કરીને બેસવું પણ એક સ્ટ્રેટેજી છે. ચૂપ કરીને ભાઈ ક્યારે ક્યારે એવો બોલ આવે છે, બાઉન્સર આવે, ફાસ્ટર આવે, તો એમને આરામથી ડક કરીને રમવાનું જોઈએ. બધા બોલ ઉપર ચોક્કા છક્કા નહીં મારવાના. તો આજે કંઈ કરવાનું મતલબ નથી, ચૂપ કરીને બેસવામાં જ ભલાઈ છે.
હા, રોકાણકારોને પ્રદીપભાઈની સ્પષ્ટ સલાહ છે અને ખૂબ સરળ રીતે દાખલા આપીને એમને સમજાવ્યું કે જે રીતે દિગ્ગજ બેટ્સમેનો છે, વિવિયન રિચર્ડ્સની પણ વાત કરીએ તો એ પણ ડક રમતા હતા, ડિફેન્સ રમતા હતા ઘણી વખત. અને આપણા બીજા વિરાટ કોહલી છે, ધોની છે, જે રીતે દિગ્ગજો છે, ખૂબ ફાસ્ટ ઝડપી બેટિંગ કરતા હોય છે, એ લોકોને પણ આપણે ડિફેન્સ રમતા જોયા છે. તો આનાથી આપણે સમજી શકાય છે કે કોઈ સમય એવો પણ હોય, કોઈ બોલ એવો હોય જેને આપણે ડક કરવો જ પડે અને એમાં જો ચોગ્ગા છગ્ગા મારવા જઈએ તો વિકેટ એ ગુમી જાય, આપણી વિકેટ પડી જાય એવી સ્થિતિ રહે છે. તો આ શેર બજારમાં પણ એવી જ સ્થિતિ છે. અત્યારે ખરાબ માહોલ એમ સમજી શકાય કે ખરાબ બોલ છે, બાઉન્સર આવી રહ્યા છે, તો બાઉન્સરમાં આપણે એને જોડ છોડી દેવો પડે, વિકેટ કીપર પાસે જવા દેવો પડે, નહીં તો આપણે વિકેટ પડી જાય એ પ્રકારની સ્થિતિ છે. હા પ્રદીપભાઈ, અમને આપ હવે એકદમ સરળ રીતે એ પણ સમજાવો કે બજાજ હાઉસિંગ ફાઇનાન્સ અંગે પણ અમને થોડીક લોકોએ સલાહ માંગી છે.
બજાજ ફાઇનાન્સ જો તમે ચાર્ટ જુઓ તો એ લાસ્ટ પંદર દિવસ આ અપટ્રેન્ડમાં હતો, પણ અત્યારે માર્કેટ ગઈ તો એ પણ ગેપ ડાઉન થઈ ગયો, એ પણ નીચે આવી ગયો. તો એમાં આગળ તમે ઇન્વેસ્ટેડ છો તો બન્યા રહો, સારી કંપની છે, કોઈ દિક્કત નહીં, કોઈ તકલીફ નહીં. પણ અમે તમે શોર્ટ ટર્મ છો તો ગેપ ડાઉન થયો છે તો એક વખત તમારી પોઝિશન જે છે એ તમે એક્ઝિટ કરી શકો છો as per your mood, as per your investment, as per your risk. બાકી અત્યારે ગેપ ડાઉન થયો છે, બધો મંદીનો માહોલ છે, કોઈ ફ્રેશ ખરીદારી નથી, એફઆઈ સેલ કરે છે, તો અત્યારે શાંતિથી બેસી જવામાં જ ભલાઈ છે.
પ્રદીપભાઈ, નાના રોકાણકારો છે, નાના રોકાણકારો માટે તો આપની દ્રષ્ટિએ જે રીતે મોટા રોકાણકારો માટે પણ યોગ્ય માહોલ નથી, તો નાના રોકાણકારો માટે તો કોઈ ચિત્ર બનતું નથી, એવું જ થયું ને આનો મતલબ?
બધું સમજો, નિફ્ટી નીચે જાય છે, જે મેઇન ઇન્ડેક્સ છે નિફ્ટી નીચે જાય છે, બેંક નિફ્ટી ઇન્ડેક્સ નીચે જાય છે. એમનો મતલબ શું કે બધા સેક્ટરો જ નીચે જવાના. જે મેજર ઇન્ડેક્સ છે એ ગેપ ડાઉન ખુલ્યા યુએસ માર્કેટના કારણે લીધે, તો રોકાણ કરવાનો અત્યારે તો કોઈ મિનિંગ જ નથી. ખાલી ખાલી ખોટી તમે રોકાણ કરશો, વિકેટ ગવાવશો, કેપિટલ ગવાવશો, સટ્ટા બજાર કહેશો, મતલબ જ નહીં ને. એમનાથી ચૂપ કરીને બેસો એ જ એકોર્ડિંગ ટુ મી સારી સ્ટ્રેટેજી છે હાલની તારીખમાં. આ વર્ષ જવા દો, પછી આપણે જનવરીમાં જોશો શું આવવાનું છે, શું નહીં આવવાનું.
એટલે ટૂંકમાં કહેવાનો મતલબ જાન્યુઆરી સુધી આપણે પ્રદીપભાઈ રાહ જોવી જોઈએ, જાન્યુઆરી પછી સ્ટેબલ થશે. આપને લાગે છે જાન્યુઆરી પછી ખરીદીનો માહોલ આપણા માટે રહેશે, એક આઈડિયલ બજાર રહેશે જેમાં આપણે રોકાણ કરી શકશું?
મારા ખ્યાલથી એક વખત બોટમ બની જવા દો અને એક વખત અપટ્રેન્ડ આવવા દો. અપટ્રેન્ડ એટલે કે થોડું બસો, ત્રણસો, પાંચસો પોઈન્ટ નિફ્ટી ઉપર આવે, થોડું અપટ્રેન્ડ દેખાવા દો, એમના પછી તમે હાથ નાખો. અત્યારે સમજો કેવું છે, ગાડી જે છે આપણી રિવર્સ ગિયરમાં આવે છે, તો રિવર્સ ગિયરમાં ગાડી તમે ચલાવો તો સહી, પછી ફરીથી પાછળ આવે તો મતલબ નહીં. એમના પછી થોડું આગળ આવવા દો, થોડું ચાલવા દો, ધીમે થોડું સ્પીડ પકડવા દો, પછી એ કામ કરો. અત્યારે કરવાની કોઈ જરૂર નથી.
પ્રદીપભાઈ, જે જે રીતે આપણે વૈશ્વિક બજારની તો હાલત ખરાબ થઈ, ઘણા નિષ્ણાતો એવું પણ મત આપે છે આપણના લોકો કે વૈશ્વિક બજારની સ્થિતિ જુદી છે, ભારતીય બજારની સ્થિતિ જુદી છે. ફંડામેન્ટલ રીતે જોઈએ આર્થિક સ્થિતિ ભારતની તો એને કંઈ બહુ ફરક પડતો નથી, એવું પણ ઘણા લોકો માને છે કે ભારતમાં વધારે અસર નહીં થશે. આપની દ્રષ્ટિએ લાગે છે કે આપણા આ એક બે દિવસ પૂરતી જ રહેશે, પછી આપણી સ્થિતિ થોડાક સુધરશે?
ડેફિનેટલી અમારો જે ઇન્ડિયા છે એ ડેવલપિંગ છે, રાઈટ? આ નાના મોટા કરેક્શન તો આવતા રહેશે, પણ તમે લોંગ ટર્મ ચાર્ટ જુઓ ને તો હજી આપણે એકદમ સ્ટેબલ છીએ અને ડેવલપ્ડ છીએ. આમાં કોઈ રાહ બે રાહ નહીં. આપણો જે માર્કેટ છે, જે સમજો તમે ખાલી યુએસનો માર્કેટ જુઓ, ત્રણ ત્રણ ટકા નીચે છે, પણ આપણું માર્કેટ શું છે? સિર્ફ one percent down. One percent એટલે કે અત્યારે જુઓ નિફ્ટી તો બસો ત્રીસ પોઈન્ટ જ ઓછું છે, આટલું બધું ઓછું નથી, રાઈટ? પણ બસો ત્રીસ પોઈન્ટ સમજો અગર નિફ્ટીને રિકવર કરવા હોય ને તો બે દિવસમાં પણ થઈ જાય, આટલું આપણું માર્કેટ જે સ્ટ્રોંગ છે. જ્યારે લાસ્ટ ફ્રાઈડે હતો, લાસ્ટ ફ્રાઈડેમાં શું થયો હતો? હજાર બેંક નિફ્ટી માઇનસ હતો અને હજાર બેંક નિફ્ટી ક્રોસ થઈ ગયો, રિકવર થઈ ગયો, એમના પછી ત્રણસો પોઈન્ટ બીજા બેંક નિફ્ટી ઉપર ગયો, રાઈટ? એટલો એમનો મતલબ શું કે આપણા સ્ટ્રોંગ હાથમાં છીએ. પણ એફઆઈનું સેલિંગ એટલું છે એટલા માટે આપણું માર્કેટ જે છે એ નીચે આવે છે અને યુએસનો થોડું ઘણું તો અસર આપણા સ્ટોક માર્કેટ ઉપર જ પડવાનું, કારણ કે ગિફ્ટ નિફ્ટી જે છે એ ડાઉન હતો અને આપણે નીચે ખુલ્યા, તો થોડું ઘણું તો અસર રહેવાનું જ છે. પણ ઓવરઓલ તમે રિકવરી જોશો ને તો બીજા કન્ટ્રીઝ કરતાં આપણા ઇન્ડિયામાં જો ગ્રોથ રેટ છે એ બહુ સારો છે. અને આપણી જો ટેકનિકલ્સ જુઓ તો તમે અહીંયાથી જે છે આ સારું દેખાય છે અને રિકવર થવામાં આપણે કોઈ દેર નથી લગતી આપણા અહીંયા ઇન્ડિયામાં. તો overall India is a developing state, developing countries. State તો આપણું ગુજરાત છે, ગુજરાત પણ એક ડેવલપ છે, કોઈ ટેન્શન કરવા નથી. આ જ્યારે ડીપ આવે અને ડીપ પછી એવું નહીં કે ખાલી ડીપ આવે, ડીપ પછી થોડું ઉપર જવા દો, પછી તમે હાથ નાખો.
પ્રદીપભાઈ, બજેટ પહેલાં આપણે કોઈ શેર એવા હોય જેમાં આપણે ધ્યાન આપવું જોઈએ, તો આપણી દ્રષ્ટિએ કેવા એવા શેર છે જેમાં આપણે ધ્યાન આપવું જોઈએ?
સૌથી પહેલાં એકોર્ડિંગ ટુ મી બજેટમાં ગવર્મેન્ટ જે છે એ હાલમાં ફૂલ ફ્લેશમાં કામ કરે છે, તો ગવર્મેન્ટ શેર જે છે આઈઆરએફસી, એમના ઉપર તમે ધ્યાન રાખવું જોઈએ. પીએનબી છે, પીએસયુ બેંક, એમના પીએનબી છે, એસબીઆઈ છે, બેંક ઓફ બરોડા છે, કેનેરા બેંક છે, આ બધા પીએસયુ ઉપર એક ધ્યાન રાખવું જોઈએ. બીજો ડિફેન્સ સેક્ટર છે, એચએલના એ છે, એ જ્યાં પણ થોડું ઘણું ડીપ મળે ત્યાં થોડું થોડું એડ કરવો જોઈએ, પણ એક વખત રિકવર થવું જોઈએ, એમના પછી હાથ નાખવો જોઈએ. પછી બીઈએલ છે, ભેલ છે, એમાં એ પણ સારા અહીંયાથી લાગે છે મને.
હિન્દાલ્કો, નેલ્કો આ પ્રકારે શેરની પણ આપણે વાત થઈ છે, એમાં કઈ પ્રકારની વ્યૂહરચના આપણે રહેવી જોઈએ?
હવે નેલ્કો, હિન્ડાલ્કો આપણા એક સપોર્ટ લેવલ છે. અગર આ સપોર્ટ લેવલ તૂટ્યો તો હજી નીચે જવાની શક્યતા છે, પણ માર્કેટ નીચે જાય છે, મેટલ સેક્ટર પણ નીચે છે. આજની તારીખમાં તમે મેટલ સેક્ટર જુઓ તો એ પણ નીચે જ બતાવે છે, રાઈટ? તો હિન્ડાલ્કો જે સ્ટોક છે, ટાટા સ્ટીલ, હિન્ડાલ્કો, જિંદાલ સ્ટીલ, એ બધા ગેપ ડાઉન ખુલ્યા છે. તો અત્યારે ફિલહાલ તો થોડું દૂર રહેવો જોઈએ મેટલથી.
એક બે દર્શક મિત્રોના એવા સવાલ આવ્યા છે આપણી પાસે પ્રદીપભાઈ કે ફાર્મા સેક્ટર જે છે એમાં પ્રોફિટ બુકિંગ કરીએ કે આપણે ખરીદી કરીએ?
ફાર્મા સેક્ટર એવું છે, સૌથી પહેલા હું કહી દઉં કે ફાર્મા સેક્ટર ઓપોઝિટ રિએક્ટ કરે છે અને IT sector, એ બે સેક્ટર એવા છે જે ઓપોઝિટ રિએક્ટ કરે છે સ્ટોક માર્કેટના. કારણ કે સમજો નિફ્ટી નીચે જાય છે, બેંક નિફ્ટી નીચે જાય છે, મેટલ સેક્ટર નીચે જાય છે, એફએમસીજી નીચે જાય છે, પણ એમને બેલેન્સ કરવા માટે બે એવા સેક્ટર જે છે ઉપર હોય છે. બધા સેક્ટર નીચે જાય તો શું થવાનું? ક્રેશ જ થવાનું. તો એક IT અને બીજો એક છે ફાર્મા. એમને જે બેલેન્સ કરવા માટે આ બે જે સેક્ટર્સ છે ને એમને થોડું ઘણું તો ઉપર ચાલવાના હતા. તો એ જે છે ને ઓપોઝિટ રિએક્ટ કરે છે. ઓપોઝિટ એટલે કે આ બધા બી નીચે હોય અને ફાર્મા બી નીચે હોય, IT હોય તો માર્કેટ ક્રેશ થવાનું. પણ અત્યારે અહીંયાથી એવું લાગતું નથી કે અહીંયાથી માર્કેટ ક્રેશ કરે, કારણ કે ફાર્મા જુઓ તમે એ પણ આજની તારીખમાં ઉપર છે અને IT જુઓ નીચે ગયો તો ખરો, પણ એમનાથી રિકવર થઈને હજી હવે ઉપર જાય છે. તો આ બે જે સેક્ટર છે ને એ રિવર્સ કામ કરે છે સ્ટોક માર્કેટમાં.
ક્રિસમસનો માહોલ દેખાઈ રહ્યો છે ખરે આપની દ્રષ્ટિએ?
બધું માર્કેટ નીચે જાય છે. આ ક્રિસમસનો જ માહોલ છે. ચૂપ કરીને બેસો, ક્રિસમસ મનાવો, વેકેશન મનાવો.
બજેટ પહેલાં કોઈ એવા શેર પ્રદીપભાઈ જેમાં આપણે ધ્યાન આપી શકાય અને આપણે ફોકસ રહેવું જોઈએ, તો આપની દ્રષ્ટિએ કેવા એવા શેર છે જેમાં આપણું ફોકસ રહેવું જોઈએ?
ફોકસ ડિફેન્સ સેક્ટર સૌથી બેસ્ટ. અગર તમે બેન્કિંગમાં નાખવાનું હોય તો બેન્કિંગમાં સૌથી બેસ્ટ સેક્ટર છે P N B, bank of Baroda, Canara bank, બધી પીએસયુ બેંક. પછી ઓટોમાં તમે જવાના હો તો સૌથી મોટા મોટું છે ટીવીએસ, મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા. આજની તારીખમાં એમએનએમની ગાડીઓ બહુ ચાલી રહી છે, બહુ ફૂલ ફ્લેશમાં ચાલે છે. અને ત્રીજો છે એક ટાટા મોટર્સ, જે ફોર્ટીથી ફોર્ટી ફાઈવ પર્સન્ટ કરેક્શનમાં આવેલું છે, તો એ પણ સારું છે, પણ એક વખત એમને થોડો મોમેન્ટમ આવવા દો.
એફઆઈઆઈની જે માથાકૂટ છે પ્રદીપભાઈ, ખૂબ લોકો પરેશાન છે, આ રોકાશે ખરી?
ડેફિનેટલી, આખીર તો ક્યાર ને ક્યાર તો પૂંછડી આવવાની. આપણે સમજો કોઈ પણ ધાગો ખીચીએ ખીચીએ ખીચીએ, આખીર તો એમનું એન્ડ આવવાનું જ ને. તો આખીર અત્યારે આ છેડો જ છે એકોર્ડિંગ ટુ મી, કે અહીં હાલ સમજો તમારી પોઝિશન ખતમ થઈ ગઈ, સમજો તમે સ્ટોક માર્કેટમાં નિવેશ છો, ધીરે ધીરે તમારું સ્ટોક કાઢો છો, આખીર તો એન્ડ આવવાની ને તમારા સ્ટોપ થવાની. તો according to me this is the end of the F I selling. New યરમાં મારા ખ્યાલથી એફઆઈ ફૂલ ફ્લેશમાં ઇન્વેસ્ટ કરશે ઇન્ડિયામાં.
હા પ્રદીપભાઈ, હા બજેટની આડે વધારે સમય રહ્યો નથી. ઘણા લોકો એવું માની રહ્યા છે કે એફઆઈઆઈને લઈને પણ બજેટમાં કોઈ એવા સારા પગલાં જાહેર કરવામાં આવી શકે છે જેના કારણે એ લોકો લેવાલીના મૂડમાં આવી શકે. આપને લાગે છે આવું કંઈ લેવાશે પગલાં?
ડેફિનેટલી, એ ગવર્મેન્ટ હવે શું સ્ટેપ્સ લેશે, શું બજેટમાં આવે છે, એમના ઉપર જ બધું થવાનું. અને બજેટમાં પણ સમજો જ્યારે બજેટ આવે ને, તેમના બે ત્રણ દિવસ પહેલા તો આપણું જે પોર્ટફોલિયો છે એમને થોડું સમજવું જોઈએ, કારણ કે એમના પછી માર્કેટ ઉપર જાય છે કે નીચે જાય છે આપણે ખબર નથી, ત્યાં બોટમ બનશે કે નહીં બનશે એ પણ ખબર નથી. હવે સમજો હું ધારું કે કહું કે અહીંયાથી સ્ટોક માર્કેટ ઉપર જવાનું, રાઈટ, પણ એવું ના થાય બજેટ પછી તો શું શું કરશું? કાલે પણ આપણે વાત કરી હતી કે તમે કીધું હતું કે ફેડની મિટિંગ થાય એમનો શું અસર થશે, પણ મેં એ જ સિમ્પલ જવાબ કીધું હતું કે માર્કેટની આ ફેડની મિટિંગને જો નિર્ણય આવશે એ અગર એમને ગમશે તો માર્કેટ ઉપર જશે અને એમને નહીં ગમે તો માર્કેટ નીચે જશે. અને એ જ થયું, એમને નહીં ગમ્યું તો માર્કેટ ડાયરેક્ટ નીચે આવી ગઈ અને ગેપ ડાઉન ખુલી ગયો. તો કારણ કે હું ક્યારે પણ પ્રેડિક્ટ નથી કરતો માર્કેટ, જો દેખાય છે એ હકીકત છે. માર્કેટ ઉપર જશે તો દેખાશે ગ્રીન ઉપર જાય છે, લાઈનનું ચાર્ટ ઉપર થઈ જશે, અને નીચે જાય છે તો અત્યારે નીચે જ જાય છે. તો ક્યારે પ્રેડિક્ટ નહીં કરવાનું સ્ટોક માર્કેટને.
પ્રદીપભાઈ, આપણી પાસે સમયનો થોડોક અભાવ છે, એક બે સવાલ મારી પાસે રહી ગયા. કોઈ એવી સલાહ જે બધા આપણા રોકાણકારો, નાના મોટા, લાંબા ગાળાના, મધ્યમ વાળા, આપણા નાના ગાળાવાળા, તો એ લોકોને કોઈ સલાહ એવી આપવી હોય જે આ પ્રકારની સ્થિતિ થયેલી છે, એકદમ ખરાબ મૂડ થયેલા છે લોકોની અંદર, થોડોક મૂડ એમનો સુધરી જાય એવી કોઈ સલાહ એ લોકો માટે ખરી?
અકોર્ડિંગ ટુ નાના ઇન્વેસ્ટરો છે ને, તો અહીંયાથી એક્ઝિટ થઈ જાઓ અને ફ્રેશ એન્ટ્રી ના કરવા મારી સલાહ છે, કારણ કે માર્કેટ ડાઉન છે અત્યારે. તો થોડું ઘણું તમે પોતાનું પ્રોફિટ બુકિંગ કરી રહ્યો રાખશો અને અત્યારે તો ફ્રેશ એન્ટ્રી નહીં કરવો. અત્યારે અહીંયાથી એક માર્કેટનો મૂડ જે છે એ ડાઉન ટ્રેન્ડમાં છે. હું શોર્ટ ટર્મની વાત કરું છું સૌથી પહેલા. અગર તમે લોંગ ટર્મ ઇન્વેસ્ટર છો કે પાંચ સાલ, છ સાલ, તો કોઈ ક્યાંથી કંઈ કાઢવાની જરૂર નથી. ઝીરો. તમારી મ્યુચ્યુઅલ ફંડ ચાલે છે, એમને ચાલવા દો, એમાં કોઈ કરવાની ઈચ્છું નહીં. બાકી તમે શોર્ટ ટર્મ ટ્રેડર છો, શોર્ટ ટર્મ એટલે કે મહિના બે મહિના માટે તમે લો છો, તો એમાં આ ઉથલ પુથલ કરો. બાકી તમે લોંગ ટર્મ ઇન્વેસ્ટર છો, સમજો તમે કોવિડમાં ટાટા મોટર્સ ખરીદ્યું હશે સો રૂપિયામાં, આજ સાતસો રૂપિયા છે, તો એમને ના હાથ લગાવતા. આમને એવું નહીં સમજતા કે યાર હવે હવે તો માર્કેટ નીચે આવી જશે, એવું નહીં. ઓવરઓલ જે લોંગ સ્ટોરી છે એ બહુ સારી છે, લોંગ ટર્મ માટે બહુ સારી. આ નાના મોટા કરેક્શન તો આવવાના છે, તો જ્યારે પણ કરેક્શન આવે અને એમના પછી ટેક ઓફ થાય ફ્લાઇટ, ત્યારે તમે હાથ નાખો.
પ્રદીપભાઈ, એક સવાલ આપણને દર્શક મિત્રોનો એવો આવ્યો છે જે તમામ માટે ખૂબ કામનો છે અને મારી દ્રષ્ટિએ ખૂબ કામનો સવાલ છે. એ છેલ્લો સવાલ આપને પૂછી લઉં, કેવા એવા શેર જે છે જેને આપણે હાથ પણ અત્યારે નહીં લગાવવા જોઈએ?
સૌથી પહેલાં જે એક એફએમસીજી સેક્ટર છે એમનાથી થોડું દૂર રહેવો જોઈએ. બીજો સેક્ટર મારાથી છે મીડિયા સેક્ટર, એમનાથી બહુ અત્યારે દૂર રહેવો જોઈએ. અને ત્રીજો છે મેટલ, કારણ કે ચાર દિવસથી સલંગ ડાઉન ટ્રેન્ડમાં છે અને એવું નહીં કે નાનું નાનું નીચે આવે છે, આ મોટું મોટું ગેપ ડાઉન થાય છે. તો આ ચાર સેક્ટર છે, એમનાથી થોડું હાથ દૂર કરવો જોઈએ એમ. અને તમે ગોલ્ડ અને સિલ્વર જુઓ, એ પણ રાતોરાત નીચે આવી ગયા, તો એમાં પણ થોડું ડાઉન ટ્રેન્ડ આવવાની શક્યતા છે. અને હું જે પણ બતાવું છે એ પોતાની રિસ્ક ઉપર કરજો. Disclaimer, all is only for education purpose.
એક સવાલ છેલ્લો હું પૂછી લઉં આપને, જે રીતે આઈપીઓ પણ બજારમાં આઈપીઓનો માહોલ જામ્યો છે, આઈપીઓને ખૂબ આશા દેખાઈ રહી છે બજારને જોતા, એમનો કેવો માહોલ દેખાઈ રહ્યો છે? ગુલાબી ચિત્ર ખરું?
જો આઈપીઓમાં અગર કંપની સારી હોય ને તો એમાં કોઈ પ્રોબ્લેમ જ નથી. જ્યારે અત્યારે આ ત્રણ ત્રણ આવ્યા, મોબીક્વિક આવ્યો, વિશાલ આવ્યો, એ બધા જે છે આઈપીઓ બહુ સારા હતા, એમાં કોઈ પ્રોબ્લેમ જ નથી. તો તમે આઈપીઓ ભરો છો, એમના સમજો રિસ્ક કેટલી હોય, સમજો તમે એક નાનું આઈપીઓ ભરો, પંદર હજારની રિસ્ક હશે, પંદર હજારમાં કેટલું નીચે આવે? ચાર ટકા, પાંચ ટકા, આઠ ટકા, દસ ટકા, એમનાથી ઓછો તો આવવાનો નહીં. તો પંદર હજાર ઉપર તમારા દસ ટકા બી જશે તો કેટલા જશે? પંદરસો જ જશે ને, આમના વધારે તો જશે નહીં. તો આઈપીઓ ભરવામાં કોઈ તકલીફ નથી. અને સમજો તમારા આઈપીઓ સારું હોય તો જ્યારે કાલે વિશાલ જુઓ તો થર્ટી સેવન ફોર્ટી પર્સન્ટ ઉપર ખુલ્યો હતો, તો એવું પણ તમારો જેકપોટ લાગી શકે લાગી શકે છે. તો આઈપીઓ ભરવામાં કોઈ ઇશ્યુ નથી, કોઈ પ્રોબ્લેમ નથી.
પ્રદીપભાઈ, અમારી પાસે સવાલ તો ખૂબ છે અને દર્શક મિત્રોના આવે છે, પણ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી કાર્યક્રમને આપણે વિરામ આપવો પડશે. આશા રાખીએ કે આજે દિવસના અંતે કોઈ સારી રિકવરી થાય અને જે મૂડ લોકોના બગડી ગયા છે એ કોઈક રીતે સુધરે, કેમ કે ડાઉ જોન્સની તો ખૂબ બરોબરની બાર વાગી છે, બીજા વિશ્વ વૈશ્વિક બજારોની પણ ખૂબ બરોબરની બાર વાગી છે. ડિસિઝન રાત્રે સાડા બાર વાગે આવ્યા, પણ બાર વાગી ગઈ પહેલાંથી જ. આજે આપણે આશા રાખીએ કે આપણા શેર બજારની સ્થિતિ એટલી ખરાબ ના થાય. બીજા આપણા પાસે પ્રશ્નો રહી ગયા, એની સાથે ફરીવાર આપણે ચર્ચા કરશું. આપ ખૂબ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રોને ખૂબ ઉપયોગી સલાહ અને માર્ગદર્શન આપ્યું તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો
તમારો પણ ખૂબ ખૂબ આભાર, મને અહીંયા બોલાવ્યું એમના માટે. Thank you so much.
દર્શક મિત્રો આજે આપણે બિઝનેસ બુલેટિનની અંદર ખૂબ મહત્ત્વના પાસા ઉપર વાત કરી રહ્યા હતા. જે રીતે બજારની વાટ લાગી ગઈ એના કારણ શું હતા એ અંગે પણ વાત કરી, સાથે સાથે ભારતીય બજારની અંદર સ્થિતિ શું રહેશે તેની પણ વાત કરી, રોકાણકારોએ શું કરવું જોઈએ તેની પણ વાત કરી, ખૂબ મહત્ત્વના મુદ્દાના પ્રશ્નોના જવાબ મેળવવાના પ્રયાસ કર્યા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.